જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, બધા કેમ છો? મજામાં મજામાં જ હશો. કાલે તો લગ્ન હતા કાકાની છોકરીના લગ્ન, બીજા સુખ શાંતિ પતી ગયા અને મામાના ઘરે જવાનું હતું લગ્નમાં, પણ કાલે સાંજે ના ગયા કેમ કે મોડું થઈ ગયું હતું. જાનવી મોડી આવી હતી, બધું મામેરું હતું અને લગ્ન બી હતું, તો બધું પતાવતા પતાવતા બહુ લેટ થઈ ગયું. મતલબ સાત સાડા સાત વાગે ઘરે આવ્યા, એટલે મોડા આવ્યા તો પછી ઘરના બધા કે નહીં જવું આટલું મોડું, કાલે જઈશું. તો હવે અત્યારે જવાનું છે મામાના ઘરે, પણ રાતે છે ને વરસાદ આવ્યો, વરસાદ બહુ આવ્યો છે, તો ત્યાં બી વરસાદ હતો મામાના ઘરે. તો ત્યારે અહીંયા ત્યાં લગ્ન બધું રાંધવાનું બધું બાકી હતું, પણ રાતે થોડા ઘણી મીઠાઈ મીઠાઈ બનાવી દીધી અને શાક ને બધું બનાવવાનું ચાલુ હતું. અમને કોલ કર્યો તો વાત થઈ, તો કીધું કે વરસાદ તો છે, મંડપને બધું થોડું મળશે ત્યારે સરખું કરવું પડશે. આપણે હમણાં જવાનું છે મામાના ઘરે, આપણે હમણાં જઈએ. ફાઇનલી ગાઈઝ, આપણે મામાના ઘરે જવા માટે નીકળી ગયા છીએ અને આ રીતે નાઇટી ટી શર્ટમાં જ જવું છે, કેમ કે કપડાં ત્યાં પરમ દિવસે હું મૂકીને આવ્યો તો કપડાં ત્યાં પડ્યા છે, તો અહીંથી નાઈ નીકળ્યા, ત્યાં જઈને કપડાં બદલી દઈશું અને બાઇક લઈને જવાનું છે. બાઇક લઈને જઈએ ત્યાં મામાના ઘરે. સાંજે પાડું પાછું આવવું પડશે, કેમ કે કપડાં કાલે જાન જોડવાની છે બીજી, તો એમાં બી જવું પડશે, તો સાંજે પાછા આવવું પડશે. ફાઇનલી ગાઈઝ, આપણે મામાના ઘરે આવી ગયા અને કપડાં અહીંયા પડ્યા હતા, તો અહીંયા કપડાં ચેન્જ કરી લીધા અને અહીંયા મામાના ઘરે ઉતારો છે, તો બધી તૈયારી કરી દીધી. જાનનો ઉતારો અહીંયા છે અને ત્યાં હજુ મંડપ બાંધવાનું ચાલુ છે, કેમ કે રાતે વરસાદ ને આવ્યો હતું તો મંડપ બાંધ્યો હતો, પણ મંડપ છોડી દીધો હતો અને બધી તૈયારી હજુ હાલ ચાલુ છે, બધું તૈયારી કરવાનું. ત્યાં હવે જઈએ શ્રવણના ત્યાં. ફાઇનલી ગાઈઝ, અહીંયા બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે, બધું મંડપ બંધાઈ ગયો અને આપણે અહીંયા આવી ગયા અને બધું ચાલુ જ છે. એક બાજુ જમણવાર ચાલુ છે, બધું બાંધવાનું બી ચાલુ છે અને બધું કામ ચાલુ જ છે હાલ. આપણે અહીંયા આવી ગયા, અહીંયા જમણવાર બમણવાર ચાલુ છે. શું બસ અમારો બલ્લુ વાઘ કોશી, બલ્લુ કાળું કાળું વાઘ બલ્લુ. ફાઇનલી કાંઈ જાન આવી ગઈ છે, હમણાં મોડી મોડી આવી, બાર વાગે જાન આવી અને આપણે ઉતારે જાનવાર રમેલા, આપણે ત્યાં નાચવા જવાનું છે. બહુ બહુ હાટે બોલાવા. તમારે ડાન્સનો સ્પેશિયલ માસ્ટર, તમે ગમે એટલા ઢોલ લાવરો, આખો દિવસ રમે પણ થાકે ના.
મારે પણ રમવાનું છે.
અમારા બલ્લુ બત્તી નાચવા જવું, અમારે નાચવાનું છે, બહુ બહાર બોલાવવાની છે.
અમારે બેને નાચવા જવાનું છે હવે.
હા, અહીંયા તો બધું પતી ગયું, મંડપ બંડપ ભરાય છે અને શ્રવણની શેરવાની ત્રણ દાડાથી હોય પડી હતી, એ શેરવાની આપવા જઈએ છીએ અને મારે બીજી શેરવાની લઈને જવાનું છે, તો આપણે ઘરે જઈએ. અને આજ તો દોડી દોડીને બૂચ ફરી ગયું છે અને ઘરે જઈએ. અને એ તમારે આવું નહીં. ફાઇનલી ગાઈઝ, આપણે અહીંયા કામ બધું પતી ગયું, હવે તૈયાર થઈને પાછા આપણે જઈએ છીએ. ઘરે જવાનું છે, શેરવાની લઈ જવાની છે ને કાલે જાન જૂટ એના માટે. અને આપણા જોડે જોરદાર સીન થઈ ગયો છે. પરફ્યુમ લાવ્યું હતું સ્પેશિયલ અમદાવાદથી બનાવડાવી, પણ ખબર નહીં કોઈક આજે જાનમાં આવી આ શ્રવણભાઈ, એની હાળીઓ હતી, એને ખબર નહીં શું કર્યું તો આખી પરફ્યુમની બોટલ પડતી થઈ, બોટલ પડતી કરી નાખી, બોટલ ફોડી નાખી, બધું આખું ઘર આખું સ્મેલ કરે છે. એક બે જણને તો માથા ચડી જાય એટલી બધી સ્મેલ આવી, ખરાબ થઈ. અને બલ્લુ વાઘ બાપડો કોમે લાગી ગયો છે જોન ચાતરની પહેલાં જ. અને ખબર નહીં આ પરફ્યુમ કોને ઢોળ્યું, પણ આમ આપણને નુકસાન આવી ગયું સારું એવું, આઠસો રૂપિયાનું નુકસાન આવી ગયું પરફ્યુમમાં. સણાની હાળીઓ હતી, તો મારે આનો બદલો લેવામાં આવશે પૂરો પૂરો. સણા, તારી હાળીઓને કહી દેજે પાછો કે ઓનો બદલો લેવામાં આવશે. શું કેવું બદલો? સાચી વાત. ફાઇનલી ગાઈઝ, આપણે ઘરે તો આવી ગયા, પણ આજે એવું છે કે ભાઈ એવું કહે છે કે મારે એન્ટ્રી કરવી જ છે, બધાની કરીએ તો મારે બી કરવી જ છે, તો એને એન્ટ્રી કરવી છે. પણ એવું છે કે ખેતરમાં બધે પાણી છે, તે ગાડી ગાડી ફરે એવી નથી ને ગાડી આવે એવું બી નથી. કેમ કે આપણે તો રસ્તો સારો છે, પણ અહીંયા આવવાનો રસ્તો બહુ ખરાબ છે. શું કે બહુ ગારો છે, પાણી બહુ છે, ખાડા વધારે છે રસ્તામાં, તો ગાડી ફરે એવું છે નહીં કે ગાડી આવે એવું નથી, કે અહીંયા ખેતરમાં ફરે એવું નથી ગાડી, કે ગાડી આવે એવું નથી. તો ગાડીવાળા ચોખ્ખી ના પાડી દીધી કે હું તો નહીં જાઉં ગાડી લઈને. તો આપણે હવે વિચારીએ છીએ કે ટ્રેક્ટરમાંથી એન્ટ્રી કરવી કે પછી બાઇક પર કરવી. ટ્રેક્ટરમાંથી કદાચ સેટ થશે, કેમ કે ખેતરમાં થોડુંક આકરું છે, તો ટ્રેક્ટર એકલું ટ્રેક્ટર નીકળી જશે, બાઇક નહીં નીકળે. તો બાઇક પર કહે છે, પણ ત્યાં જ જગ્યા છે, પણ આકરી જગ્યા છે, એ આકરી જગ્યા બહુ ઓછી પડે છે. અને આજે બી આ જગ્યા છે એમાં થોડુંક ભીનું છે, એટલે કંઈ સેટ થાય એવું છે નહીં. તો બી જોઈએ છે શું કરીએ. અને આજે બી ગરમી બહુ છે અને લગભગ તો મન નવ્વાણું ટકા તો એવું લાગે જ છે કે વરસાદ આવશે, આજ બી આવે એવું છે જ, એના ડોળમાં છે જ વરસાદ આવશે જ એવું લાગી તો રહ્યું જ છે. જોઈએ હવે શું કરીએ, એન્ટ્રીનું કંઈક સેટ કરીએ. ફાઇનલી કંઈ આપણે નક્કી થઈ ગયું કે ટ્રેક્ટરમાં એન્ટ્રી પાડવાની છે, તો ટ્રેક્ટરમાં એન્ટ્રી કરવાની, તો બધા ટ્રેક્ટર શણગારવા માટે આવ્યા છે. સ્વરાજ ટ્રેક્ટર શણગારવાનું છે, સ્વરાજ ટ્રેક્ટર શણગારવાનું છે. હાર લઈ દીધા છે, હાર લઈ સ્વરાજ પર એન્ટ્રી કરવાની છે. ફાઇનલી ગાઈઝ આપણે ફાઇનલી ગાઈઝ આપણે ટ્રેક્ટર તૈયાર થઈ ગયું છે. ટ્રેક્ટર શણગારી દીધું, વરનો હાનો પૂરો કરવાનો. સંદણ કાકો આવી ગયા, ડ્રાઈવર લે આવી ગયો, રેડી લે. હવે તાચે હા, ડ્રાઈવર બધા આવી ગયા રેડી. ટ્રેક્ટર થોડા ઘણું શણગારી દીધું છે અને ટ્રેક્ટર ઉપર એન્ટ્રી કરવાની છે. જોઈએ આજ કંઈક નવું કરીએ આપણે, બધા કરે એવું. ટ્રેક્ટર ઉપર એન્ટ્રી, ટ્રેક્ટર બંધ કરી દીધું.
કલર હારો રાખ કલર.
આ તો આમ સાદો વિડીયો બનાવે.
નરસિંહ, આ બાજુ તાકો. એ નરસિંહ.
ભરાતા
એક અગરબત્તી લેતા આવજો, વધી જતી લેબુ કાકાની.
એન્ટ્રી પાડી. રે તમે ઘણો મોટો નહીં પકડ. લ્યો લ્યો, આમ કર ભર્યા.
ગાઈસ, ટ્રેક્ટર તૈયાર ગયું થઈ ગયું છે. ટ્રેક્ટર પર સ્પાયરો બાયરો લાગી ગયા છે મસ્ત. અને બસ હવે એન્ટ્રીની તૈયારી ચાલુ છે. સ્પાયરો લગાવી દીધા છે આ રોડ ઉપર અને આગળની બધે. હા, કરો ગનમ. હા, સ્પાયરો લગાવી દીધા છે અને એન્ટ્રીની તૈયારી ચાલુ છે. ચોય ચોય કરવા લે. ફાઇનલી ગાઈસ, આપણે છે ને એન્ટ્રી કરી નાખી ભાઈની. તો બહાર બોલાવી દીધી એન્ટ્રીમાં. અને છે ને ટ્રેક્ટર માં એન્ટ્રી કરી જાય. અને આ ગારો એવો ગારો તો એવો ખુંદાડો છે ટ્રેક્ટરમાં કે ખેતરની રગડાઈ ગઈ છે બરોબરની. અને એ બહાટી બોલાવી દીધી ટ્રેક્ટરમાં એન્ટ્રી. એ કોઈ અમદાવાદ અને ખેતરની તો એવી હાલત થઈ છે ટ્રેક્ટર આખો ગારો, જોરદાર ગારો ખૂંદાણો છે બરાબર. ખેતર તો બરોબર નું ખૂંદાણો છે. બહાટી બોલી ગઈ છે. હે હે હે.
ખેતરમાં તો ને શું ગારો ઉડાડો છે ને ખેતરમાં, ગારો ગારો કઈ જાય પણ ગદડાઈ ના જો. ફાઇનલી ગાઈસ, રમવાનો થોડી વાર બ્રેક લઈ લીધો છે. જોરદાર નાચા છે અને છે ને નાસ્તો ચાલુ છે, ગોઠિયા, ચા અને મરચા. મસ્ત નાસ્તો કરીને પછી ફેર નાચવાનું છે. ફાઇનલી ગાઈસ, અહીંયા બધું પતી ગયું, બધા નાચી લીધા. પણ આજે છે ને જોરદાર ગરમી હતી, એટલે એટલી ગરમી લાગે ને કે કૂવો ખોદ્યો હોય ને તોય ગરમી ના લાગે એટલી ગરમી લાગી છે. અને જોરદાર ગરમી લાગે, કેમ કે ગારો હતો, ગારામાં બધા નાચા ને એટલે ગારા ગારાના લીધે બહુ કાઠું પડ્યું. અને છે ને આપણી મોજડીની તો પથારી ફરી ગઈ છે, હજાર રૂપિયાની મોજડી આ ગારામાં ખરાબ થઈ ગઈ છે. બધાના બૂટ બૂટ બધાના બગડ્યા છે જો ને, બધા ગારામાં બધાને ખરાબ થઈ ગયા. પણ ગારા ગરમીના લીધે બહુ કાઠું પડી ગયું. કૂવો ખોદો ને તો આટલી ગરમી ના લાગે એટલી ગરમી લાગે છે ખરાબ ખરાબ બધા. ચલો, ગુડ નાઇટ. હોય ઓકે જી, ગુડ નાઇટ. શું કરો?